કમોસમી વરસાદથી પીડિત ખેડૂતોને મોદી સાહેબની ગેરંટીની જેમ માત્ર આશ્વાસન આપવાને બદલે જો નક્કર કામગીરી કરી ખેડૂતોને વળતર ચૂકવવાનું હોય તો જ સર્વે કરવામાં આવે. આ શબ્દ મારા નથી, આ શબ્દ છે કિસાન કોંગ્રેસના ચેરમેન Pal Ambaliyaના, કે જેઓએ મુખ્યમંત્રી અને કૃષિ મંત્રીને સંબોધીને એક પત્ર લખ્યો છે અને પત્રનો વિષય છે કે છેલ્લા 1.5 વર્ષથી કિસાનોને કોઈ પણ વળતર ચૂકવવામાં આવ્યું નથી, માત્ર ને માત્ર સર્વે કરવામાં આવ્યા છે. શું છે સમગ્ર વિગત, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ભાર્ગવ મકવાણા. છેલ્લા 4 દિવસથી ગુજરાતના અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદનો માર પડી રહ્યો છે, ત્યારે સાથે ભારે પવન પણ ફૂંકાઈ રહ્યો છે. તેના કારણે બાગાયતી પાકો અને ઉનાળા પાકોને ભારે નુકસાન પહોંચ્યું. ત્યારે કૃષિમંત્રી raghavji patel દ્વારા કહેવામાં આવ્યું હતું કે હજી 4 દિવસ વરસાદનો માર રહેશે તો ત્યારબાદ સર્વે કરી અને કિસાનોને વળતર ચૂકવવાની કામગીરી આગળ કરવામાં આવશે. ત્યારે આજે pal ambaliya, કે જેઓ કિસાન કોંગ્રેસના ચેરમેન છે, તેમના દ્વારા મુખ્યમંત્રી અને કૃષિમંત્રીને સંબોધીને એક પત્ર લખવામાં આવ્યો છે. પત્રનું શીર્ષક છે કે કમોસમી વરસાદથી પીડિત ખેડૂતોને મોદી સાહેબની ગેરંટીઓ જેવા આશ્વાસન આપવાને બદલે નકલ કામગીરી કરી જો ખેડૂતોને વળતર ચૂકવવામાં આવવાનું હોય તો જ આ સર્વે કરવામાં આવે. આ વિષયને ધ્યાનમાં રાખીને pal ambaliya દ્વારા મુખ્યમંત્રી અને કૃષિમંત્રીને પત્ર લખવામાં આવ્યો છે. પત્રની અંદર ડબલ એન્જિન સરકારને સીધો ટાર્ગેટ બનાવવામાં આવ્યો છે અને કેટલાક વિશેષ મુદ્દાઓ તેમાં ટાંકવામાં આવ્યા છે. તેમાં લખવામાં આવ્યું છે કે છેલ્લા 1.5 વર્ષમાં અતિવૃષ્ટિ, દુષ્કાળ અને કમોસમી વરસાદના માર છતાં ખેડૂતોને વળતર આપવામાં આવ્યું નથી. પત્રમાં અગાઉની જેવી જ સર્વે કામગીરી કરવી હોય તો સર્વે ના કરવા કટાક્ષ કરવામાં આવ્યો છે. પત્રમાં લખાયું છે કે છેલ્લા 1.5 વર્ષથી કિસાનોને કે અસરગ્રસ્ત ખેડૂતોને કોઈ પણ પ્રકારનું વળતર ચૂકવવામાં આવ્યું નથી. જો વળતર ચૂકવવામાં આવ્યું હોત તો પ્રેસ કોન્ફરન્સ કરીને સરકારે તેની જાહેરાત કરી હોત, પરંતુ છેલ્લા 1.5 વર્ષથી કોઈ પણ પ્રકારનું વળતર ચૂકવવામાં આવ્યું નથી. ત્યારે અત્યારે કમોસમી વરસાદને કારણે ખેડૂતોને જેટલો માર પડી રહ્યો છે તેમાં પણ સર્વેના ઓર્ડરો કરવામાં આવ્યા છે, પરંતુ તે સર્વેના ઓર્ડરો માત્ર કાગળિયાઓમાં જ રહે છે કે સર્વે પૂર્ણ થયા બાદ કિસાનોને વળતર પણ મળે છે તે હવે જોવું રહ્યું. જો આપને આવા જ સમાચારો અને અહેવાલો પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની આ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.